નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, દિલ્હી પબ્લિક સ્કૂલ જે ભરૂચ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અંતર્ગત મિત્રો, તમે જોઈ શકો છો, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે કેમેસ્ટ્રી, ઇંગ્લિશ તેમજ IT અને ઇકોનોમિક્સ માટે શિક્ષકોની ભરતી જાહેરાત છે. પ્રાઇમરી ટીચર્સ માટે મેથેમેટિક્સ, ઇંગ્લિશ તેમજ સાયન્સ માટે તેમજ પ્રી પ્રાઇમરી ટીચર્સ માટે ફિમેલ કેન્ડિડેટ માટે તેમજ rifle shooter, swimming instructor female માટે તેમજ કાઉન્સિલર માટેની જગ્યાઓ છે. ફિઝિકલ એજ્યુકેશન ટીચર્સ માટેની જગ્યા છે ફિમેલ માટે તેમજ સ્પેશિયલ એજ્યુકેટર એન્ડ રિસેપ્શનિસ્ટ માટે તેમજ એડમિન એક્ઝિક્યુટિવ, ટ્રાન્સપોર્ટ ઇન્ચાર્જ માટેની જગ્યાઓ છે મિત્રો. તમે જોઈ શકો છો, qualification as per the CBSE norms પ્રમાણે રહેશે તેમજ salary as per grade and experience for all above post. Apply online with latest resume to the below given email ID. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, info@dpsbharuch.com પર તમે અરજી કરી શકો છો. ઈમેલ એડ્રેસ પર તમારું સંપૂર્ણ બાયોડેટા સાથે લેટેસ્ટ તેમજ વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર આપેલા છે, તેના પર ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, દિલ્હી પબ્લિક સ્કૂલ ડીપીએસ ભરૂચ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત હતી મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રીમતી ભદ્રાબેન બુટાલા કલરવ એકેડેમી ફોર નેશનલ એજ્યુકેશન અંતર્ગત બી કાને જે સ્કૂલ છે, જે સીબીએસઈ એફિલિએટેડ સંસ્થા છે મિત્રો, તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, teachers required with good communication in English, જેમાં ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની જગ્યાઓ છે મિત્રો. જેમાં સબ્જેક્ટ તેમજ ક્વોલિફિકેશનની વાત કરીએ તો English, mathematics, science and social science graduate, post graduate in relevant subject with B.Ed કરેલો હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તેમજ પ્રાઇમરી ટીચર્સ માટે English, mathematics, science and Hindi માટે graduate, post graduate in relevant subject with બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ પ્રી પ્રાઇમરી માટે Montessori trained PTC or D.El.Ed કરેલા હોય, ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન, તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Applicant are instructed to remain present on 12th July 2024, એટલે કે 12 જુલાઈ 2024ના રોજ શુક્રવારે સવારે 10 વાગે ઇન્ટરવ્યૂ મિત્રો રાખેલું છે. તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે, સંસ્થાના ઈમેલ એડ્રેસ આપેલું છે તેમજ સંસ્થાનું સરનામું છે મિત્રો, મોડાસા હિંમતનગર રોડ, સબલપુર, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી, ગુજરાત અંતર્ગત આવેલી આ સંસ્થા છે. ઇંગ્લિશ મીડિયમ સંસ્થા અંતર્ગત મિત્રો, વિવિધ ટીજીટી, પીજીટી તેમજ પીઆરટી માટેની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જે એસ પટેલ ગાયત્રી એજ્યુકેશનલ કેમ્પસ અંતર્ગત ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમ માટે વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે, જેમાં maths, science, English, social science, Hindi, Gujarati, economics, BA statistics તેમજ એકાઉન્ટન્સીના વિષયો માટે વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. આકર્ષક સેલેરી પેકેજ રહેશે તેમજ transport and food facility is available. જમવાનું તેમજ જે ટ્રાન્સપોર્ટની ફેસિલિટી તમને મળવાપાત્ર થશે. Please send the resume to hremcbse@gmail.com પર. તેમજ તમે અહીંયા જોઈ શકો છો, સંસ્થાના જે સંપર્ક નંબર આપેલા છે તેના પર તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે. સંસ્થાનું એડ્રેસ મિત્રો, તમે નોંધી શકો છો. તમે જોઈ શકો છો, જે એસ પટેલ એજ્યુકેશનલ કેમ્પસ, બિહાઇન્ડ ગાયત્રી શક્તિપીઠ, માણસા, ગાંધીનગર ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, જે ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમ અંતર્ગત તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત હતી મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સર્વોદય કેળવણી મંડળ કોયલા સંચાલિત ગોપાલ જે કુમાર છાત્રાલય, જે પાંટા, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગર ખાતે ગૃહપતિની એનઓસી મદદનીશ કમિશનર શ્રી મહીસાગર લુણાવાડા તરફથી મળેલ છે, જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ગૃહપતિ માટેની જગ્યા છે, જે એસટી કેટેગરી માટે ધોરણ 12 પાસ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. ઉપરોક્ત પ્રમાણેની જાહેરાતમાં ફક્ત એસટી જાતિના ઉમેદવારોએ જ જાહેરાત પ્રસિદ્ધ થઈ દિન 10માં પ્રમાણિત સર્ટિફિકેટની નકલો સાથે રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે. ગુજરાત સરકાર શ્રીના આદિજાતિ વિકાસ વિભાગના નિયમોનું પાલન કરવાનું રહેશે તેમજ છાત્રાલયમાં 24 કલાક હાજરી જરૂરી છે મિત્રો. તમે જોઈ શકો છો, ગોધરા દાહોદ ભાસ્કર દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં તારીખ 5 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અરજી મોકલવાનું સરનામું તમે મિત્રો નોંધી લેશો. પ્રમુખ શ્રી, સર્વોદય કેળવણી મંડળ કોયલા, જે પોસ્ટ કોયલા, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગર ખાતે તમારે અરજી મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, 10 દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે ગૃહપતિ માટેની જગ્યાઓ માટે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કરાર આધારિત ભરતી માટેની જાહેરાત છે મિત્રો. જિલ્લા ક્ષય કેન્દ્ર જામનગર અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. રાષ્ટ્રીય ટીબી નાબૂદી અભિયાન પ્રોજેક્ટ હેઠળ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી ટીબી જામનગર માટે તદ્દન હંગામી ધોરણે ઉચ્ચ માસિક વેતનવાળી બિન સરકારી જગ્યાઓ માટે અહીંયા જાહેરાત માટેની જે જે અરજી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, મેડિકલ ઓફિસર માટેની ભરતી જાહેરાત છે, જેમાં 60,000 રૂપિયાનો માસિક પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. એમબીબીએસ અથવા તો સમકક્ષ ડિગ્રી જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, જે ઇન્ટર્નશીપ પૂર્ણ કરેલી હોય તેવા ઉમેદવારો અહીંયા ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. પ્રિફરેબલ લાયકાતની વાત કરીએ તો એનટીઈ ની જે પ્રોગ્રામમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ હોય તેમજ સંબંધિત ક્ષેત્રોનો એક વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અગ્રતા આપવામાં આવશે. આ જગ્યાઓ 11 માસના કરાર આધારિત છે તેમજ ફક્ત જામનગર જિલ્લા માટેની જે ભરતી છે મિત્રો, જગ્યા છે. મેરિટના આધારે ભરતી કરવામાં આવશે તેમજ સરકારશ્રીના ટીઓઆર મુજબ કામગીરી કરવામાં આવશે. નિમણૂકને લગત જેવા કે જગ્યામાં વધારો ઘટાડો, જેમ કે ભરતી રદ બાબતની સંપૂર્ણ સત્તા જે Mission Director Shri, District Health Society અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જામનગર અંતર્ગત રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું તારીખ મિત્રો, તમે જોઈ શકો છો. ઇન્ટરવ્યૂ માટે જાહેર રજાના દિવસે દિવસ સિવાય દર ગુરુવારે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે તમે હાજર રહી શકો છો મિત્રો, જે જામનગર અંતર્ગત મિત્રો ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી છે તેના અંતર્ગત.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Indian Institute of Teacher Education, જે ભારતીય શિક્ષણ પ્રશિક્ષણ સંસ્થાન અંતર્ગત જાણીતી છે મિત્રો, સ્ટેટ પબ્લિક યુનિવર્સિટી છે, establish by Government of Gujarat અંતર્ગત engagement of temporary contractual academic and administrative staff માટેની ભરતી જાહેરાત આવેલી છે. વહીવટી તેમજ તમે જોઈ શકો છો એકેડેમિક સ્ટાફ માટે અહીંયા એડવર્ટાઇઝમેન્ટ 02/2024 અંતર્ગત જગ્યાઓ માટેની જાહેરાત છે. તમે જોઈ શકો છો, IIT invites online application for various teaching and administrative positions on purely temporary ad hoc basis as 11-month contractual engagement. Details are available on university website www.iit.ac.in પર, જેમાં લાસ્ટ ડેટ છે મિત્રો ઓનલાઈન એપ્લાય કરવાનું 8 જુલાઈ 2024 પહેલાં તમારે અરજી કરવાની રહેશે. તારીખ 28 જૂન 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે આઈઆઈટી તરીકે જાણીતી છે મિત્રો સંસ્થા, જેના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.